નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
કચ્છમાં પવનચક્કી તૂટવાની તેમજ આગ લાગવાની ઘટના આવી સામે. નખત્રાણા મોટા વાલકા ગામ નજીક પવનચક્કીનો પંખો ધરાશાયી થઈ તેમજ મુન્દ્રા તાલુકાના લફરા ગામમાં પવનચક્કીમાં આગ લાગતા લોકોમાં ભય ફેલાયો. પવનચક્કીમાં આગ લાગવાના અનેક બનાવો બની ચૂક્યા છે, છતાંય વહીવટીતંત્ર ચૂપ હોય તેવું લાગી રહ્યું છે. આગ બુઝાવવા કોઈ જ સાધન ન હોવાને કારણે મોટું નુકસાન થવાની શક્યતાઓ વધી ગઈ હોય તેવું લાગી રહ્યું છે. તો બીજી બાજુ ખાનગી કંપનીની પવનચક્કીનો પાંખો ધડાકાભેર જમીન પર પટકાયો હતો. ગામમાં ભયજનક અવાજ સંભળાતા ગ્રામજનો દોડી ગયા હતા. કચ્છમાં અનેક વખત પવનચક્કી સળગવાના અને તૂટી તૂટવાના બનાવો બની ચૂક્યા છે. વહીવટીતંત્ર આગ બુઝાવવા તેમજ પવનચક્કીમાં થતા અકસ્માત રોકવા માટે કોઈ આયોજન કરે તો સારું, નહીંતર જાનહાનિ થશે તો તેનું જવાબદાર કોણ હશે? પવનચક્કીની કંપની કે પછી કચ્છનો વહીવટીતંત્ર? રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.